ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. કોટડાસાંગાણી આઇ.સી.ડી.એસ કચેરીમાં ગંભીર બેદરકારીના આક્ષેપ, આરટીઆઈ દ્વારા ચોંકાવનારા ખુલાસા. રાજકોટ જિલ્લાના કોટડાસાંગાણી આઇ.સી.ડી.એસ ઘટકમાં અરજદારે પોતાની પત્નીને ખોટી રીતે આઉટસોર્સિંગ કર્મચારી તરીકે ફરજ મુક્ત કરાતા માહિતી અધિકાર અધિનિયમ હેઠળ માહિતી માંગી હતી. માહિતીના જવાબ મુજબ બાળ વિકાસ યોજના અધિકારી પાયલબેન ઓઝા જણાવે છે કે રેકર્ડ ઊભા થયા છે, એકોતેર આંગણવાડી વર્કર બહેનોએ તેની કચેરીએ રજૂ થયેલા નથી. તો સવાલ એ ઉઠે છે કે જવાબદાર અધિકારી બાળ વિકાસ યોજના અધિકારી જાણ બહાર કેવી રીતે રેકર્ડ ઊભા થાય? તો શું કોટડાસાંગાણી આઇ.સી.ડી.એસ એક ઘટકમાં બધું લોલમ લોલ ચાલે છે? ખરેખર આ કચેરીની યોગ્ય તપાસ હાથ ધરવામાં આવે, કારણ કે જો આ આરોપ સત્ય હોય તો ઉચ્ચ કક્ષાએ તપાસ થાય તેવી લોકમાંગ ઉઠી છે. આવી જ રીતે કચેરીમાં અણઘડ વહીવટ ચાલતો હોય તો કેટલું યોગ્ય તે ખરેખર તપાસનો વિષય છે. સૌથી અઘરો સવાલ, બાળ વિકાસ યોજના અધિકારીની ખબર વગર જ એકોતેર આંગણવાડી વર્કર બહેનોની સહી થઈ જાય. આવા અનેક સવાલો ઊભા થયા છે. ખરેખર જો ઉચ્ચ અધિકારીઓ આ યોગ્ય તપાસ હાથ ધરવામાં આવે તો ઘણું બધું ખુલે તેવી શક્યતા સેવાઈ રહી છે. ઉપેન્દ્ર તેરૈયા, ન્યૂઝ નાઇન ગુજરાતી, જસદણ.
હું કેવિન હરેશભાઈ જયસ્વાલ, રહેવાનું કોટડાસાંગાણી. કોટડાસાંગાણી આઇ.સી.ડી.એસ ઘટકમાં મારી વાઈફ છેલ્લા ત્રણ વર્ષથી આઉટસોર્સિંગ સ્ટાફ તરીકે ફરજ બજાવતી હતી. પ્રેગ્નન્સી દરમિયાન રજા બાબતે અમને છૂટા કરી દીધેલા હતા. ત્યારબાદ અમે કાયદાકીય લડત આપીને નોકરી પાછી મેળવેલી હતી. ત્યારબાદ સીડીપીઓએ અને તેના મળતિયા દ્વારા વર્કર બહેનોના યુનિયનનો લાભ લઈને ખોટા સહી સિક્કા ઊભા કરીને અમને ફરજ મુક્ત કરેલા હતા. તે બાબતે અમે આરટીઆઈ કરીને સીડીપીઓ પાસે જવાબ માંગેલ છે. સીડીપીઓ દ્વારા આરટીઆઈનો જવાબ પેટે અમને એવું આપેલ છે કે આ કોઈ પણ માહિતી અમારા કચેરી પાસે નથી. તો મારી માંગણી એવી છે એવી છે કે શું એકોતેર બહેનોની સહી કઈ જગ્યાએ કેવી રીતે થઈ ગઈ કે પછી સીડીપીઓના મળતીએ આ કાવતરું રચેલું છે? અમને યોગ્ય ન્યાય આપવા નમ્ર વિનંતી. સીડીપીઓ અત્યારે એવું કહે છે કે તમે પ્રોગ્રામ ઓફિસર પાસે ન્યાય માંગવા જાઓ, તમે એની પાસે માહિતી માંગો. તો શું કોટડાસાંગાણી આઇ.સી.ડી.એસ કચેરી લોલમ લોલ ચાલે છે કે સીડીપીઓના મળતિયાના હાથ નીચે ચાલે છે? અમને ન્યાય આપવા નમ્ર વિનંતી.